જય માતાજી, જય સિયારામ, જય શ્રી મહાકાલ. વડોદરા શહેરમાં ઘણા વિસ્તારોમાં પૂરના કારણે પાણી ભરાઈ ગયા હતા. એ હાલમાં બધી વડોદરાના દરેક વિસ્તારોમાંથી પાણી ઉતરી ગયા છે. પણ પૂરગ્રસ્ત વિસ્તારોમાં જે લોકોના ઘરોની અંદર જે પરિવારો હતા, એ પરિવારોની અંદર જે કરિયાણું, ઘરવખરી જે ચીજ વસ્તુઓ હતી તે પૂરના કારણે બધું ઘણું નુકસાન, પુષ્કળ પ્રમાણમાં આ લોકોનું નુકસાન થયું છે. ત્યારે જસુબા ચૌહાણ સ્મરણાર્થે Shri Mahakal Sena Seva Trustના સ્વયંસેવકોને સાથે રાખીને તેમની સાથે સૌ ભેગા મળીને જમવાનું આજરોજ સમા વિસ્તારમાં વિતરણ કરવામાં આવ્યું. જય માતાજી.
જય શ્રી મહાકાલ.
कांधे पे सूरज टिका के चला तू, हाथों में भर के चला बिजलियां। कांधे पे सूरज टिका के चला तू, हाथों में भर के चला बिजलियां। तूफान भी सोचे जिद तेरी कैसी, ऐसा जुनू है किसी में का। बहता चला तू, उड़ता चला तू, जैसे उड़े बेधड़क आंधियां। बहता चला तू, उड़ता चला तू, जैसे उड़े आंधियां। मंजर है ये नया, मंजर नया, मंजर है ये नया, के उड़ रही है बेधड़क सी आंधियां। मंजर है ये नया, मंजर नया, मंजर है ये नया, के उड़ रही है बेधड़क सी आंधियां। तपते थे रस्ते लोहे से बसते, बस्तों में तू भर चला आसमां। आएंगी सदियां जाएंगी सदियां, रह जाएंगे फिर भी तेरे निशान। बहता चला तू, उड़ता चला तू, जैसे उड़े बेधड़क आंधियां। बहता चला तू, उड़ता चला तू, जैसे उड़े आंधियां।
मंजर है ये नया, मंजर नया, मंजर है ये नया के उड़ रही है बेधड़क।
બોલો જય શ્રી મહાકાલ.
જય શ્રી મહાકાલ.
મહાકાલ સેવા ટ્રસ્ટનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમને આટલી ગંભીર પરિસ્થિતિની અંદર જે પૂરગ્રસ્ત લોકોના ને લોકોના દિલને સમજીને એમની જવાબદારી ના હોવા છતાં બી એમને જે સેવાનું કામ કર્યું છે અમારા વિસ્તાર સમા નવીનગરી માટે, એમના માટે અમે મહાકાલ સેવા ટ્રસ્ટ, સેના સેવા ટ્રસ્ટને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આશા રાખીએ છીએ કે તમને એટલા મહાકાલજી એટલી શક્તિ આપે કે આગળ તમે હજુ બી સારી પ્રગતિ કરો. બધા જ લોકો જેટલા બી સેનામાં જોડાયા છે એ લોકોને એવી બરકત આપે મારો મહાકાલ કે એ લોકોને બધે આનાથી બી વધારે જો પૂરગ્રસ્ત આવે કે કોઈ બી આર્થિક પરિસ્થિતિ કોઈની બી ખરાબ થાય તો આ લાભ સેવા આપવામાં કોઈ દાડ પાછા ના પડે અને એમનું નામ આખા વડોદરામાં નહીં, આખા ગુજરાતમાં ફેમસ થાય એવી અમે આશા રાખીએ છીએ. અને આ જે સેવાઓ આપી છે બહુ ખૂબ સરસ સેવાઓ આપી છે અને બહુ શાંતિપૂર્વક સેવાઓ આપી છે, એના લીધે અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આખી ટીમને અમે આભાર વ્યક્ત કરીએ છીએ. જય શ્રી મહાકાલ.